સુરતના વેસુ ખાતે રહેતી અને બે મહિના પહેલા જ સોળ વર્ષની યુવતી આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. સુરતના વેસુ ખાતે આવેલ એક્સટેન્શનમાં રહેતી સોળ વર્ષીય યુવતીએ બે મહિના પહેલા જ આશીષ પરમાર નામના યુવાન સાથે લગ્ન કર્યા હતા. જોકે લગ્ન પહેલા જ યુવતી તેના ભાઈને ગામમાં છોડીને ચાલી ગઈ હતી, જે બાદ પતિ આશીષ ગામમાંથી યુવતીને લેવા આવ્યો હતો અને જોકે યુવતી અચાનક જ પોતાના ઘરે આત્મહત્યા કરી લીધી હતી. હાલ તો યુવતીની લાશને પીએમ અર્થે નવી સિવિલમાં ખસેડી વધુ તપાસ પોલીસે હાથ ધરી છે.
આપણું નામ?
મારું નામ ભુરિયા વિનોદભાઈ રસુલભાઈ. હું જાતે એના કાકાનો કાકાનો છોકરો થાઉં છું.
શું નામ છે છોકરીઓને? શું ઘટના બની?
છોકરીનું નામ નૈના નૈના પરમાર. અઢી મહિના પહેલા એ આપણે જ્યાં નવસારી મજૂરી કરતી હતી ને, તો ત્યાંથી ભાગી ગઈ છે. પછી ત્યાંથી બે બે ત્રણ મહિના પછી ઝઘડાઈને પાછી આવી ને, તો એવું કીધું કે મતલબ એના એના ભાઈને મળી હતી, તો કીધું કે હું મને મારો ઘરવાળો બહુ ત્રાસ આપે છે, એટલે હું તમે કઈ નહીં કહો તો હું પછી મરી જઈશ એમ.
પછી શું ઘટના બની?
પછી આ બે ત્રણ દિવસ થયા, એને બે ત્રણ દિવસમાં એને ગળો ફાંસો ખાઈ લીધો. હવે ગળો ફાંસો કેવી રીતે ખાધો કે એ ભાઈએ એના ઘરવાળે મારી દીધો કે એ અમને કઈ ખબર નથી.
અને ઘરવાળાનું નામ શું ને ક્યાં રહે છે?
એના ઘરવાળાનું નામ આશિક પરમાર છે અને એ અહીંયા ઈચ્છાનાથ મહાદેવ મંદિર રહેતો, અહીં રહેતો.
શું કામ કરે છે?
એ આપણે છૂટક મજૂરી જ કરે છે.
કેટલા ટાઈમ પહેલા ભાગી હતી ને લગ્ન કર્યું એ તમને બધાને ખબર હતી? લગ્ન નથી કરી, કામ.
અઢી લગ્ન જ કર્યા, અઢી ત્રણ મહિના પહેલા ભાગી ગઈ હતી અને ઉંમર ચૌદ વર્ષની છે.
શું લાગે છે તમને, આ શું હશે આમ?
અમને હવે એ એના ઘરવાળા અહીંયા મૂકીને જતા રહ્યા, ગળો ફાંસો ખાધેલી મૂકેલી, એટલે અમને મતલબ હત્યાની જ શંકા થાય છે.